નવીનતાનો નવો ઉજાસ: ખેડૂત રોહિતભાઈ પટેલની બાયોચાર ક્રાંતિ! ગુજરાતના વડોદરામાં રહેતા રોહિતભાઈ પટેલ, જે મૂળ ડભોઈ તાલુકાના કાહ્યાવરોહણના વતની છે, તેમણે માત્ર બારમા ધોરણ સુધીનું શિક્ષણ લીધું, પરંતુ તેમની જિજ્ઞાસા અને નવું શીખવાની ધગશે તેમને એક સામાન્ય ખેડૂતમાંથી નવીન ઉદ્યમી બનાવ્યા. બે હજાર પંદરમાં કરજણ તાલુકાના ધાવટ ગામે જમીન ખરીદીને તેમણે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી, જેમાં જામફળના વાવેતરથી પ્રારંભ કર્યો. પરંતુ રોહિતભાઈનું મન કંઈક અનોખું અને ટકાઉ કરવા માટે ઝંખતું હતું. ઈન્ટરનેટની દુનિયામાં ગૂગલની મદદથી રોહિતભાઈએ વાંસમાંથી કાર્બન મેળવીને બાયોચાર ઉત્પાદનની નવી ટેકનોલોજી વિશે જાણ્યું. બાયોચાર એક એવું કાર્બન સમૃદ્ધ ઉત્પાદન છે, જે જમીનની ફળદ્રુપતા વધારવા, પશુઓના સ્વાસ્થ્યને સુધારવા અને માનવ ઉપયોગ માટે વિવિધ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ બનાવવામાં ઉપયોગી છે. તેમણે પોતાના ખેતરમાં નાનું બાયોચાર યુનિટ સ્થાપ્યું અને ધીમે ધીમે આ દિશામાં આગળ વધ્યા. રોહિતભાઈની મહેનત અને જ્ઞાનની ઝંખનાએ તેમને આંતરરાષ્ટ્રીય બાયોચાર ઇન્સ્ટિટ્યૂટ આઈબીઆઈના સભ્ય બનાવ્યા. ઇન્ટરનેટના માધ્યમથી વિશ્વભરની નવીન ટેકનોલોજી અને માહિતી મેળવીને તેમણે પોતાનું જ્ઞાન સતત વધાર્યું. આજે તેઓ બાયોચારના ઉપયોગ કરીને ખેતી, પશુપાલન અને માનવજાત માટે વિવિધ ઓર્ગેનિક ઉત્પાદનો બનાવે છે. બાયોચારથી બનતી ઓર્ગેનિક પ્રોડક્ટ. રોહિતભાઈના બાયોચાર આધારિત ઉત્પાદનોમાં શેમ્પૂ, સાબુ, બોડી વોશ, ફેસપેક અને અન્ય ઓર્ગેનિક વસ્તુઓનો સમાવેશ થાય છે, જે સંપૂર્ણપણે રાસાયણિક મુક્ત અને પર્યાવરણને અનુકૂળ છે. બાયોચાર જમીનની ઉર્વરતા વધારવા મદદ કરે છે, જેનાથી ખેતીમાં ઉત્પાદન વધે છે અને પશુઓના આહારમાં ઉમેરવાથી તેમનું સ્વાસ્થ્ય સુધરે છે. આ ઉપરાંત મનુષ્ય માટે બનતી વસ્તુઓ ત્વચા અને શરીરની સંભાળ માટે ફાયદાકારક છે. રોહિતભાઈની આ નવીન યાત્રાએ તેમને અનેક એવોર્ડથી સન્માનિત અપાવ્યું છે. તેમની સફળતા એ ખેડૂતની નવીનતા, મહેનત અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ છે. તેમણે મીડિયા સમક્ષ પોતાના ઉત્પાદનો અને બાયોચારના ફાયદાઓ વિશે વિગતે માહિતી આપી. સાંભળો.
મારું નામ રોહિતભાઈ સોમાભાઈ પટેલ, મૂળ સુરતથી. હું જમીન અહીંયા મેં લીધી, પંદર સોળમાં જમીન લીધી છે મેં અહીંયા. ને ત્યારથી એક નક્કી ધ્યેય કર્યો હતો કે ભાઈ કંઈક નેચરલ લોકોને ખવડાવું, પ્રાકૃતિક ખાતર ને દવા વગર. એટલે એ કર્યા પછી જે જમીન અહીંથી લીધી મેં, ધાવટ ગામની મેં જમીન લીધી છે ને એ જમીનમાં મેં ખાતર એક દાણો નાખ્યો નહોતો, બરાબર. પણ હવે મેં સીતાફળ બનાવ્યા, દસ હજાર પ્લાન્ટ સીતાફળ બનાવ્યા, કસ્ટર્ડ એપલ બનાવ્યા હતા. મેં બહારથી મેં દવા લીધી પણ મારું સિઝન ફેલ ગઈ. ચાર પાંચ વર્ષ પછી જે ફળ લાગ્યા એ સિઝન ફેલ ગઈ. અને એટલે પછી મને વિચાર આવ્યો કે ભાઈ આપણે ખમતીતર ખેડૂત છે એટલે આપણે ખમી લઈએ, પણ આમ પબ્લિક કેવી રીતે કરે? એટલે પછી કાર્બન વિશે મને થોડું કંઈક જાણતો હતો કાર્બન વિશે. એટલે કાર્બન વિશે જાણતો એટલે કાર્બનમાં જે આપણે ઓનલાઈન બધું ગૂગલમાં સર્ચ મારતા મારતા બધી માહિતી મળી મને, ને માહિતી મળતા પછી આ નવું ડેવલપિંગ મેં જાતે કર્યું કર્યું. અને હું આઈબીઆઈ કંપની ખરી ઇન્ટરનેશનલ બાયોચારની, એમાં હું એક સભ્ય બન્યો અને બધા જ સાયન્ટિસ્ટો છે. હું જ એક બાર પાસ છું, મારો અભ્યાસ બાર પાસ જ છે, પણ મને આઠ મહિને એ લોકો એન્ટ્રી આપી. હું આખી નાઇટ મારો એની પાછળ સર્ચ થયેલા કરતો હતો ને પછી છેલ્લે એ લોકો મને એન્ટ્રી આપી અમુક ડોલર ભરીને. ને પછી એમાંથી કાર્બન વિશે જે જે કંઈક માહિતી મળતી ગઈ, અને આપણે ઇન્ડિયન માઇન્ડ કેવું કે એક શબ્દ આપણને મળે ને એમાંથી આપણે આખો લેખ લખી કાઢીએ. એટલે એમાંથી મને જે એક બે પોઈન્ટ મળ્યા ને એમાંથી મેં બધું આખું નવું સર્જન કર્યું છે. હવે વાંસ, હું ટોટલી વાંસમાંથી કાર્બન બનાવું છું ને મારો જે કાર્બન છે એમ તો પચાસથી એકાણુંની વચ્ચે ટકા છે, એટલું બધો કાર્બન છે, એકદમ સ્ટાન્ડર્ડ કાર્બન છે. એના સરફેસ એરિયા પણ વધારે, સરફેસ એરિયા પણ વધારે છે. હવે એ કાર્બન બનાવતા બનાવતા પછી એમાંથી એક પ્રોસેસ કરતા લિક્વિડ દ્રાવણ નીકળ્યું. મેં એ લિક્વિડ દ્રાવણ નીકળ્યું ને થોડું થોડુંક જ નીકળ્યું, પછી એમાં બધું સુધાર વધારે કર્યા મેં ને વધારે કર્યું ને એ દ્રાવણ નીકળ્યા પછી બી મેં બે વર્ષ રાખી મૂક્યું કે એને વાપરવું કઈ. કાર્બન તો આપણે ખબર કે જમીનમાં કાર્બન જોઈએ એટલે કાર્બન વાપરીએ, પણ જે લિક્વિડ નીકળ્યું એનો અનુભવ નહોતો, એટલે બે વર્ષ મેં રાખી મૂક્યું. પછી આણંદ યુનિવર્સિટીમાં હું ગયો, આણંદ યુનિવર્સિટીમાં ઝાલા સાહેબ છે એમને પાસે ગયો ને એમને બધી મને માહિતી આપી, એમને સર્ચ કરાવ્યું ને એમને પછી મને કે તમારી પ્રોડક્ટ બહુ સ્ટાન્ડર્ડ છે, તમે સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં ફોર્મ ભરી દો. એટલે એમના થકી હું ફોર્મ ભર્યું મેં. ને એ ફોર્મ ભર્યા પછી મને ગવર્મેન્ટે પચીસ લાખની ગ્રાન્ટ આપી ગવર્મેન્ટે કે આ સપોર્ટ માટે, કે હા બધું જ એમ એમ.
આ સ્ટ્રક્ચર ઊભું કરવા.
એટલે હજુ નવું પ્રોસેસ કરી રહ્યો છું, સ્ટ્રક્ચર ઊભું કરવામાં પ્રોસેસ કરી રહ્યો છું. આ સ્ટ્રક્ચર તો મેં મારું પોતાનું કર્યું છે, જે હવે પછી હું એ એને પૈસા હું વાપરીશ, પચીસ લાખ એના પછી વાપરીશ. પણ આ વિનેગર જે બનાવ્યું એ ખેતી માટે સંપૂર્ણ પોષક આહાર છે. અત્યારે જેટલા બી માર્કેટમાં જે દવા વેચે છે એ તમને જે રોગ જીવાત હોય ને એને મારવાની દવા આપે છે. ત્યારે હું કોઈ જીવાતને મારતો નથી, પ્રાકૃતિક વિરુદ્ધ કામ કરતો નથી, પણ ટોટલી જીવ સૃષ્ટિને હેલ્ધી કરી રહ્યો છું. હેલ્ધી થાય ને એટલે ઓટોમેટિક રોગો દૂર ભાગે. એટલે જે બી આપણે વનસ્પતિ છે એને હું હેલ્ધી કરશું એટલે જે ઈયળ છે ને ઈયળને હું મારતો નથી, પણ એ ઈયળ ભૂખી મરી જાય છે. એને સંપૂર્ણ ટાઈમે ટાઈમે જો આપણો આ જે ખોરાક આપવામાં આવશે ને તો એ કોઈ જીવાત એની પર આવતી નથી, ફૂગ નથી આવતી, ફ્લાવર નથી આવતું, જમીનજન્ય રોગો છે, મૂળજન્ય રોગો છે એ પણ વસ્તુ નથી આવતી. એટલે મતલબમાં ટોટલી જીવ સૃષ્ટિને હેલ્ધી કરી રહ્યો છું. એ રીતે આ કરવા પછી બી મને પ્રાણીઓનું પણ જે વિચાર આવ્યો તો પ્રાણીઓ માટે પણ જે પોલ્ટ્રી ફાર્મના ઈંડા તૂટી જતા હોય, જે કેલ્શિયમ ઘટે, તો મારું દ્રાવણ જો પ્રાણીઓને પણ દ્રાવણમાં આપવામાં આવે છે તો એ પ્રાણી બી હેલ્ધી થાય છે. એનું હેલ્ધી થાય એટલે એનું માંસ મટન જે મચ્છી જે ખાતા હોય ને એનું બી સ્મેલ નહીં આવે, એકદમ હેલ્ધી થાય એટલે નિરોગી રહે. અને પોલ્ટ્રી ફાર્મના જે ઈંડા જે છે એ તૂટે નહીં. ઈંડા જે અત્યારે પોલ્ટ્રી ફાર્મમાં જે પડે ને તે ઈંડા કાચલું તૂટી જાય, એ તૂટવા નહીં દે. મછલી ઉદ્યોગમાં બી તમે જે મહિનો પરિપક્વ થતી હોય મછલી તો પંદર કે વીસ દાડામાં પરિપક્વ થાય, કે હેલ્ધી થાય એટલે પરિપક્વ થાય. એટલે મતલબમાં ટોટલી જીવ સૃષ્ટિને બનાવી દે હેલ્ધી. એ રીતે આ કરવાથી કોઈ પ્રાણીઓને બી ઊંડા ઘાવ આવી ગયા હોય, જેને કોઈ શીંગડું તૂટી ગયું હોય, ગમે એવું તૂટી ગયું હોય ને ઘા, તો બી મારું દ્રાવણ નાખવાથી ચાર જ દાડામાં રૂજ આવી જાય. ચાર જ દાડા, છઠ્ઠી દિવસ નહીં થાય.
આપણે તમે જે વાત કરી કે વિનેગર નીકળ્યું અને એની અંદરથી કઈ કઈ બાય પ્રોડક્ટો તમે બનાવી રહ્યા છો, ખેતી લાયક છે કે સૌંદર્ય લાયક હોય કે પ્રાણીઓ માટે કઈ કઈ પ્રોડક્ટો બનાવી?
હા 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 હા. હવે મારું જે આ મેં દવા જે પ્રોડક્ટ બનાવી, વિનેગર બનાવ્યું ને વિનેગરમાંથી બી પાછી પ્રોસેસ કરવાની આવે છે. તો વિનેગરમાંથી પ્રોસેસ કરીને મેં મનુષ્ય માટેની પણ વસ્તુ મેં દવા બનાવી છે. મનુષ્યની દવા એક ટાઈપનો એક બંબુ અર્ક બનાવ્યો છે, બંબુ અર્ક બનાવ્યો છે. એમાંથી એ એ આખી બોડીને કામ આપે ને નાના છોકરાથી માંડીને મોટાને. એ ખાલી એક જ સ્પ્રેમાં એટલી બધું આઈટમ અંદર છે કે એક સ્પ્રે મારવાથી તમારે ખંજવાળ આવતી હોય, ખંજવાળ સેકન્ડમાં બંધ, મિનિટની વાર નહીં, ખંજવાળ અડાઈ નહીં કરી દે, મચ્છર નહીં કરી દે, વાગેલું પાકશે નહીં. તમારા મોઢા પર સ્કિન પર સ્પ્રે મારશો ને તો મોઢા પર ખીલ નહીં થાય, સૂર્યપ્રકાશની એલર્જી બિલકુલ નહીં લાગે. મોંમાં છાલા પડ્યા હોય, મોંમાં ફંગલ હોય, લુખ્ખી ખાંસી બી હોય, ડાયરેક્ટ મોંની અંદર સ્પ્રે મારશો ને તો બે જ વખતમાં સાયલન્ટ થઈ જાય. તમે નાઇટ ડ્રાઇવિંગ કરો છો, ડ્રાઇવિંગ કરતા ઊંઘ આવી હોય, કોમ્પ્યુટર બેઠા હોય, આંખ દુખી હોય, આંખ આવેલી હોય તો આંખની ઉપર બી તમે સ્પ્રે મારશો અને સાયલન્ટ થઈ જશે. પછી હેરફોલ છે, ખોડો છે, પ્લસ તમે સેનિટાઈઝરમાં બી એ આ દ્રાવણ આપી શકશો. પ્લસ ઇન્ફેક્શન, કોઈ બી ગુપ્ત રોગોમાં ઇન્ફેક્શન હોય, લેડીઝ યુરિન ઇન્ફેક્શન હોય કે જેન્ટ્સના બી ગુપ્ત રોગોમાં ઇન્ફેક્શન હોય ને એમાં બી તમે સ્પ્રે મારશો તો બે જ વખતમાં સાયલન્ટ. મતલબમાં એટલું અદ્યતન વસ્તુ બનાવેલી છે કે કોઈક મગજમાં જ ના આવે કે આ વસ્તુ કરી શકીએ. ને હું પાસે કોઈ રોગને મારતો જ નથી. આ જ્યાં જ્યાં બી મારો સ્પ્રે પડે છે એમાં આયર્ન છે, કોપર છે, ઝીંક છે, મેગ્નેશિયમ, આ બધા તત્વ છે. મતલબ હેલ્ધી, તે તમારા શરીરમાં જ્યાં જ્યાં ઉણપ હોય ને તો આ પહોંચે એટલે રોગ જતા રહેશે. એટલે કંઈક નવું હું કરતો નથી, પણ કુદરતે જે આપ્યું એમાંથી જ હું ડેવલપ કરીશું કે મારું કંઈ નવું નથી, પણ એની અંદર એવા બધા તત્વો છે એને હું એનું પ્રોસેસ કરીને પબ્લિકને આપી રહ્યો છું.
ખેતી લાયક કયા કયા બનાવો?
ખેતી ખેતી માટે બંબુ વિનેગર છે, એક ડાયરેક્ટ જ છે, પાયરોસિસ પ્રક્રિયાનું છે. એ વિનેગર બી તમે એની પર કોઈ બી ખેતીમાં સ્પ્રે મારશો ને તો ગમે એવું કોકરવાત હોય, ફ્લાવરિંગ કરતું હોય, કોઈ કોઈ લીલી લીલી ઈયળ હોય, ગોકળ ગાય હોય, પ્લસ એની સ્મેલ છે સ્મોકી, એ સ્મોકી સ્મેલથી જંગલી જાનવર નથી આવતા. નીલ ગાય છે, ભૂંડ છે, સસલા છે, જે નીલ જે જંગલીમાં એનું શું છે, આપણે આ દ્રાવણ છાંટવાથી આ એ ખેતરમાં જેને જંગલ સળગે એવું લાગે એનો અહેસાસ, એટલે એની ગંધથી જંગલી જાનવર એનાથી દૂર ભાગે છે. એટલે મારી દવા તમારે મોંમાં બી જાય ને તો બી એ ઝેર નથી, મોંમાં બી તમે જશો ઝેર નથી, પણ એની સ્મેલ એવી છે સ્મોકી કે જંગલ સળગે એવું લાગે. જમીનની અંદર આપવાથી જમીનની સોઇલ કન્ડિશન કમ્પ્લીટ થાય છે, જમીનનો પીએચ ગમે એટલું પીએચ હોય ને એ બી કમ્પ્લીટ કરે છે. એટલે આ બધું વસ્તુ એ બંબુ વિનેગરમાં છે. અને જે બાયોચાર બનાવ્યું છે વાંસનું, એ એ મારું જે બાયોચાર છે, એક ગ્રામ બાયોચાર બરાબર એક ફૂટબોલનું ગ્રાઉન્ડ એટલો મોટો સરફેસ એરિયા છે એક ગ્રામ બાયોચારનો. એટલે એક એક બાય એક ઇંચનો ટુકડો હોય ને એનો એનો સરફેસ એરિયા સાત હજાર સ્ક્વેર મીટર જેવો છે. ને મારું મારું મારો રેકોર્ડ નથી, પણ જે હું ગૂગલમાં આઈબીઆઈ કમમાં હું જે જોઈન થયો એ લોકોના બધા રિપોર્ટ છે, ગૂગલના રિપોર્ટ છે, બરાબર. ને આ પછી મારો જે બાયોચાર હું જે બનાવ્યો છે મેં, એ તમે રેતીમાં બી નાખશો ને તો રેતીમાં બી ખેતી કરશો, રેતીમાં, કારણ કે એક એક ગ્રામ બાયોચાર બરાબર ત્રણથી ચાર ગ્રામ મારો બાયો પાણી પકડી રાખે છે. અત્યારે જે ડ્રીપ ઇરિગેશન છે એમાં બી તમારું છે ને પંચાણું ટકા પાણી વેસ્ટ જાય છે ડ્રીપમાં બી, ડ્રીપમાં બી તમારે પંચાણું ટકા પાણી વેસ્ટ જાય, ખાલી પાંચ જ ટકા પાણી જોઈએ વનસ્પતિને, બીજું પાણી વેસ્ટ જાય છે. તો આ બાયોચાર જો અંદર જમીનમાં વધારે પડતો જો આપવામાં આવશે ને તો પાણીની જરૂર પણ નહીં રહે. પછી પ્લસ તમારું કોર્પોરેશનમાં જે રોડની ફરતે જે ઝાડ વાવે છે એને લોકો ટેન્કરથી પાણી પાય છે, ટેન્કરથી પાણી પાવાની જરૂર નહીં. મારું બાયોચાર એ ઝાડવાની ફરતે હોલ ડિગર કરી ને એ પાયામાં ત્રણ ચાર હોલ કરી ને નાખવામાં આવશે ને તો એને આખું જે વરસ શું આખી જિંદગી પાણી નહીં પાવું પડે. જે વરસાદનું પાણી એ પોતે પકડી રાખે છે ને એને એને પાણી મોનને આપ્યા કરે. પ્લસ આ જે બાયોચાર છે, જે હેવી મટીરિયલ છે, જે નુકસાન છે વનસ્પતિને, હેવી મટીરિયલ કેડીએમ છે, બધા ધાતુ હેવી ધાતુઓ જે છે એ બી પોતે લઈ લે છે, વનસ્પતિમાં નુકસાન નથી આપતું. પ્લસ બાયોચાર એવું છે કે બાજુમાં તમારી કોઈ ગટર લાઈન બી હોય, ગટર કોઈ ઉંદર કે કૂતરું મરી બી ગયું હોય ને એની બી સ્મેલ પોતે લઈ લે. તમારી સ્મેલ ગમે એટલું આપણે ગાડીમાં બી આપણું જે મૂકવું હોય તો ગાડીમાં ઉંદર મરી જાય તો પંદર દાડા પણ સ્મેલ ના જાય. મારી આ જે મૂકવાથી ચોવીસ કલાકમાં સ્મેલ જાય. એટલે એ રીતે મેં બંબુ અર્ક, જે માણસોનો બંબુ અર્ક બનાવ્યો છે સ્પ્રે માટે, પછી એક બંબુ શેમ્પુ બનાવ્યો છે, bamboo body wash, charcoal body wash બનાવ્યો છે. પછી માણસ એર પ્યુરિફાઈંગ બેગ, એટલે જે મેં તમને કે ઉંદર મરી જાય એ ચોવીસ કલાકમાં ઘર નીકળે એટલે સંડાસ, બાથરૂમ, ગાડીમાં બધામાં એ બેગ મૂકવામાં આવે. તમારી પાપડી બી હવાઈ ગઈ હોય તો પાપડી બી કડક થઈ જાય, ભેજ હોય ને ભેજ શોષીને. પ્લસ બીજું કે તમારું એક નાનું એ આપણે બનાવ્યું છે બંબુ પ્લસ બનાવ્યું છે, એ તમારા કોઈ બી જોઈન્ટ હોય, જોઈન્ટ એ જોઈન્ટ બી તમારે કકડાઈ ગયા હોય ને જોઈન્ટને, તો એને બી તમે વર્કિંગ કરશો ને તો ચોવીસ બે જ બોટલમાં પચાસ ટકા જેવો રિઝલ્ટ મળે, પચાસ ટકા જેવું રિઝલ્ટ મળે છે એમાંથી, બરાબર. ને પછી બીજી નાની બંબુ ડબલ પ્લસ વિનેગર આપ્યું છે, એ પણ તમારો ગમે એટલા માણસનો ઊંડો ઘા પડ્યો હોય કે કોઈ દરાજ હોય, ખરજ હોય, એમાં બી સપોર્ટ આપે છે. મતલબમાં એક નવું કંઈક હેલ્ધી કરી રહ્યો છું મતલબમાં. પછી એક ચારકોલ પાવડર બી બનાવ્યો છે માણસો માટે, ગમે એટલા કાળા કુંડાળા હોય, શરીર પર કાળા કુંડાળા હોય, ખીલ હોય, એ પણ જતા રહેશે. પ્લસ માથામાં તમારી ગરમી ગરમી હોય ને તે જતી રહેશે, કારણ કે અત્યારે કેનેડામાં છે, કેનેડામાં શું છે બરફ પડે છે, બરફ એમ ઠંડો છે પણ એમ ગરમ છે, એટલે લોકોના વાળ ઉતરી જાય છે. તો મારી પ્રોડક્ટ કેનેડા બી લોકો લઈ ગયા છે, કેનેડામાં.
હવે જે આ તમે પ્રોડક્ટોની વાત કરી, તો અત્યારે બજારની અંદર આ પ્રોડક્ટો અવેલેબલ કેવી રીતે?
હા, હું અત્યારે એમેઝોન પરથી આપું છું, ફ્લિપકાર્ટમાંથી આપું છું પ્રોડક્ટ. પ્લસ જ્યાં જ્યાં બી મોટા એક્ઝિબિશન હોય છે, ગાંધીનગર છે, બરોડા છે, સુરતમાં છે, પછી બારડોલી છે, જ્યાં જ્યાં મોટા મોટા એક્ઝિબિશન થતા હોય એમાં બી હું છું. ને અત્યારે ચોમાસાનો ટાઈમ છે તો નાના મોલ હોય તો મોલમાં બી સ્ટોલ, નાનો સ્ટોલ રાખીને પણ પબ્લિકને મારે એક ગાઈડન્સ આપવા બી ઉભો રહું છું નાના નાના મોલમાં. અત્યારે યુવા મોલમાં ઊભો છું, દસ શનિ રવિ યુવા મોલમાં હું છું એમ.
હવે જે આ પ્રોડક્ટો બનાવી તેની અંદર સરકારનો કેટલો ભાગ, એમ કેવી રીતે સહકાર તમને?
હા, સરકારે મને પચીસ લાખ ગ્રાન્ટ આપી છે મને, ને એમાં પછી સરકાર બી મારી મારી પાસેથી પાંચ પાંચ ટકાનો શેર એમને બી રાખ્યા છે, ગવર્મેન્ટે બી ગવર્મેન્ટે રાખ્યા છે, બરાબર. ને એ આ કર્યા પછી હવે મને એ લોકોએ નવી ગાઈડલાઈન આપી મને એમને કે એલએમ કોલેજ છે અમદાવાદમાં, pharma L M college Ahmedabad pharma college છે, એટલે એમાં મને એમને ત્યાં મોકલી આપ્યા, કારણ કે અમારી પ્રોડક્ટ માણસો લગતી બી છે, સ્પ્રે છે, એલું મચ્છર છે, ખંજવાળ છે એના માટે. ને પ્લસ હું એક ચરબી માટે, કોલેસ્ટ્રોલ માટે, હાર્ટ, લીવર માટે બી દવા બનાવી રહ્યો છું માણસોની. અઢાર પ્રકારના રોગોની પણ એક જ દવા મૂકી છે માર્કેટમાં, અઢાર પ્રકારની દવા માણસોની, હાર્ટ, લીવર, વોમિટિંગ, સાપ કરડ્યો હોય કે ગઠિયો વા હોય કે બધાની દવા એક એકમાં જ આપી રહ્યો છું. એટલે મને એલએમ કોલેજમાં એ લોકોએ મોકલો મને, ને એલએમ કોલેજમાં મેં મારું સેમ્પલ ટેસ્ટમાં આપ્યું છે આગળથી અત્યારે હાલ તબક્કે.
અત્યારે જે આ પ્રોડક્ટો છે એ બધી સેમ્પલ ટેસ્ટ છે, એપ્રુવલ,
હા હા, એટલે એપ્રુવલ એટલે માણસોને અત્યારે કોઈ નુકસાન નથી એ ટાઈપનો મેં ટેસ્ટ કરાવ્યો છે, કારણ કે હું અભ્યાસ બહાર જ છે ને હજુ ધીરે ધીરે આગળ વધી રહ્યો છું. પણ લોકોને રિપોર્ટ એવા છે કે મારી પાસે લોકો બાર બાર પંદર પંદર વખત રિપીટ થયા છે મારી પાસે. લોકો ખુશ થાય છે લોકો કે તમારી પ્રોડક્ટ ઇન્ડિયામાં નથી આવી, કંઈક નવું જ છે તમારી પાસે, અત્યાર સુધીમાં આવું અમે જોયું જ નથી એમ, ને નામ સાંભળ્યું બી નથી બંબુની પ્રોડક્ટ.
આ બધી પ્રોડક્ટો બંબુમાંથી જ બને.
બધી બંબુમાંથી બનાવું છું. એક એક પ્રોડક્ટ ઘઉંમાંથી બનાવી છે, એક ઘઉંના દાણા છે એક મારા, ને એ અડધી ચમચી જેવા ફાંકવાના સાંજે, તો આખા દાડામાં તમે જે બી કેમિકલ ખાધું હોય, પેસ્ટિસાઇડ ખાધું હોય, ઝેર પીધું હોય, એ બી તમારે પાંચ જ મિનિટને એબ્ઝોર્બ કરી લે. તમારે ગમે એટલી ખાટું ખાટું એસિડિટી લાગતી હોય કે ગેસ થતો હોય ને, તો ખાલી અડધી ચમચી મારી દાણા ફાંકો ને તો સર પાંચ જ મિનિટમાં સાયલન્ટ થઈ જાય છે. ગમે એટલો ગેસ હોય, એસિડિટી હોય, ગમે એટલું, બરાબર. ને આ જે બોલો, હા,
અત્યારે ખેડૂતો માટે શું સંદેશો આપશો તમે?
ખેડૂતો માટે બાયોચાર એ ખાસ બનાવવા જેવો છે ખેતરમાં, કે આજે કચરો દુનિયાનો કચરો ખેતરમાં છે, તો શંકુ આકારનું મારું મશીન તો જાતે બહુ મોંઘું બનાવ્યું છે મેં, પણ નોર્મલ ખેડૂતો જો ત્રિકોણ આકારનો ખૂણો કરીને જો બાયોચાર બનાવે, વેસ્ટ કચરો બહુ પડ્યો છે ખેતરમાં. ને એ અત્યારે શું છે, આ લોકો અ, કોઈ પીપર મિલમાં આપે કે ગમે તેવું કોઈક ઓલા બાયોકોલમાં બનાવવા આપે છે, પણ એના કરતાં જો જાતે જ પ્રોસેસ કરે ને તો એનો બાયોચાર જાતે બનાવી શકે છે. ખા ત્રિકોણ ખાડા ખોદી ને એની અંદર બધો મા- જે કચરો નાખવાનો છે અંદર કચરો, ને એ કચરો નાખ્યા પછી નીચેથી સળગાવવાનું છે, ને ઉપર સળગતા સળગતા ઉપર આવે ને પછી ઉપર પાણી છાંટવાનું છે. તો તમે જાતે બી બાયોચાર, હું અત્યારે જે બનાવું છું હાઈ કાર્બન બનાવું, તો એ લો કાર્બનનો બી ખેતરને કામ લાગે ને વનસ્પતિને કાર્બન જ જુએ છે, વનસ્પતિ ને બેક્ટેરિયાને બી કાર્બન, કાર્બન એક બેક્ટેરિયાનો હબ કહેવાય, કાર્બન બેક્ટેરિયાનો હબ કહેવાય.
ચોક્કસ કે જે આ તમે બાયોની વાત કરી એ ખેતી માટે ઉપયોગી.
હા, ખેતી માટે બહુ ઉપયોગી છે સર. જનરલી અત્યારે હું જે આઈબીઆઈ કમ જેમાં હું મેમ્બર છું ને એ ટોટલી બાયોચાર પર જ બનાવી રહ્યા છે, બાયોચાર જ. પણ હું એમાંથી વિનેગર આ બધી પ્રોસેસ, સાઈડ પ્રોસેસ હું બનાવતો થઈ ગયો છું એમ.
આગળનો શું ગોલ છે તમારે, એટલે આગળ શું કાર્ય આમ તમારા?
આગળ હું બધી બંબુમાંથી બધી ઘણી પ્રોડક્ટ મૂકી રહ્યો છું. બંબુ સોલ્ટ મૂકી રહ્યો છું, બંબુ સોલ્ટ, બંબુ ટી મૂકી રહ્યો છું, બધી ઘણી પ્રોડક્ટ છે એમ.
આજે અહીંયા તમે અહીંયાથી પ્રોસેસ કરીને ક્યાં આગળથી આ બધું બનાવો છો આ બધું?
અહીંથી પ્રોસેસ કરીને મારા ઘરે રાખું છું, ઘરેથી બધું પાકું કામ ઘરે કરું છું, અહીંયા કાચું કામ થાય.